દીપો લાખો એક સાથે રાખો ટેક, દીપો લાખો એક સાથે રાખો ટેક, મારા અંતરના હૈયા કેરો હાર છે.
ના ના, ખરેખર જો કે બોડારીઓ કરી રહ્યો છે, એનું બેટ જાય એનું ગહેરાનું. આમ ચોક બહાર જવાનું હોય ને એટલે મસુબાના સમાચાર મોકલાવે. પેલા ખોડીએ હોય ને તો બે દસ મોડી ફોન કરીને કહી દીધું હોય કે આવી જજે હોય જવાનું હોય. આ તો ભગત જોઈને પેલો ઓરગોણો હોય ને એ તો આ દીધા સમાચાર કે ભગત આવી જજે હો. હું આવે ભગત, ભગતના ગુજામાં પૈસા હતા ના આવે ભગત. અરે હી ના બોડારીઓને ભગતને ના લઈ જવાની ગણતરી તો અરે હી ને ગોઠવીને બે જોઈ પાછા. પણ ઈવાને ખબર નહીં કે ભગતે 18 ઘંટોના આટા ખાઈ ગયો છે. જૂના લુગડા જવું અને હાથે કરીને આપણું કાઢું એવું કરે એવો ભગત છે. ત્યાં થોડુંક કોઈ જેવું તેવું ગાઢ ચલાવવાનું હોય, ભૂખા કાઢી નાખું હું તો. જવા દે એના ઘેર આમાં કે ખબર નહીં કે ભગતને ના લઈ જવાનું પરિણામ શું થાય છે. પોટરિયા તું તો હા ખા, તારું બેટ જાય ગહેરા મરતો જ નહીં.
આ રોડકનો બાબાનો મારો વાડકનો બાબાનો.
એ એ એ અમાય અમાય અમાય, તું તનું કલાકાર થઈ ગયો વળી.
હું સાહેબ ભગત કલાકાર તો નહીં થયો, પણ આ રોમાધણી જવાનું છે ને તે ગીત ગાતો હતો, હાલ ટ્રેન્ડિંગમાં ચાલે છે.
ચોકન જવાનું એટલે
હા, તને તો ખબર જ નહીં. આ સરપંચે મને ફોન કરી સવારે વહેલા વહેલા કે રણુજા જવાનું છે ને એટલે તૈયારીઓ કરવાની છે.
એ રહ્યો ને પોડરીયો હેઠતા પગે હમાસા મોકલાવે. આ તો ચેવું ખબર હે?
હા,
ના લઈ જવા ગણતરી હમાસા મોકલાવા આવ્યો પાછો.
પણ ભગત એ બધું માન નહીં જોવાનું હો, એ તારે જોવાનું ભગત.
અને ચોક લડવાનું હોય ને તો ભગત ને દામ 10 ફોન કરે.
એ તો ભગત એ તો એના લાયક છે ને એટલે તને બોલાવે છે.
હું લાયક છું?
હાલ તારે આબુ છે.
આમ ફોન ના પાડું ને એટલે નહીં આવતા પે ડેલિગેટ ઓમ આમ કરે આવીને ડેલિગેટ દામ 10 તો અધિકારીઓ ઘેર શું કહેવાનું કે છે.
પણ ભગત મેં તારે કીધું ના, એ બધું તારે જોવાનું, એ મામલો તારો છે યાર.
હું જાઉં સારી કામ ભૂકા કાઢી નાખું જોર ખાલી પોડરિયાના.
લે જો લડવાનું ના કરતો ભગત હો, બહાર જવાનું છે જો.
ભાઈ આવા તો થવા શકે ચોખ્ખી વાત છે, જો કહી દીધું મોઢા પર.
પણ જરા બહાર જવાનું હોય ને તાર તું લડવાનું કરી છે યાર.
એક વાત તો વચ્ચે ના પડતા નકર છીપાઈ જવા વચ્ચે હોવ.
જો ભગત આ તારા લીધે બંધુ ને બહાર જવાનું તો આ રાખજે ભાઈ, મારા કોઈ ભૂંડું નહીં થાય બીજું આ રાખજે.
તું મગજ ખાધા વગર એડવાન્સ કર નકર હાર રણુજા ભેગો થઈ ગઈ તું.
હું એટલે હું મગજ નહીં ખાવાનું તારા.
જો ભગત ચોઈ નહીં થાય ને તો તમે ચોઈ નહીં થાવ કઈ.
એ બંધ થઈ જા,
ઓહો એ આ વાત નેચો રાખ, ઓગળી કરતો ને ભાઈને શું ઓરાગી તારું ઓગરું.
મગજમારી નહીં કરવાની. જો આ બધી ટણિયા ને એ ભોડાના પાન જઈ કરવાની, બાકી આ સગન બાજુ નહીં બોલવાનું તારે.
એ તું બંધ થા, તું બંધ થા ને કામ હા તાર રણુજા હોય ના ગાડી દિયો મો.
ખબર છે એ હેલિકોપ્ટરમાં અંબાજી લઈ ગયા હતા, હા તના પાછળ મેલીને આવ્યા હતા. એ તો તને નતો લઈ જવાનો, એ તો શીખર ચોય બોડાય તને લઈને આવ્યો.
એ તો ખરેખર તો આ રીતે બધું થયું તો હવે તેના રી મને જૂનથી ગાલી રહ્યો છું. આમ રોજ ઘસી ઘસીને તમે પછી કાઢી હું છું.
એ ભગતરા આ રસ્તામાં લડવા ના કરે, સરપંચ નાયકન જાઉં છું આબુ છે તારે
આ બાણું છે મારા ચમ.
તાર વળી.
ના ના હેડીને કા તો ધમકી આલી એટલે ખબર નહીં હોમું ના પડતા ને ખોવાઈ જાઓ હવે.
એ મને રણુજા શહેર જોવા લઈ જા મારા રોમ શ્યા, રણુજા શહેરમાં મન મોયો રે. હાટ સરપંચે હુકમ કરી દીધો રણુજા જવાનો. આ ભમો તો હુકમ થયો નતો, પણ સરપંચ મળ્યો ને તને બધા હુકમ કરવા માંડ્યો. કારણ કે અંબાજીએ લઈ ગયો, હવે રણુજા લઈ ગયો. અંબાજી સરપંચ હેલિકોપ્ટરમાં લઈ ગયા હતા, આ વખત તો રણુજા લાગે વિમાન જ જશે, વિમાન જ, વિમાનમાં જ લઈ જઈ. પણ આપણા તો ગમે તે હોય બેસી જ જવું છે કે.
આ રોડો કોનો બાબાનો, આને જોકોનો બાબાનો, આને રિયો કોનો બાબાનો, મન સરપન લઈ જો રણુજા ધોમ જોવા લઈ જો મારા સરપન.
આ દારૂડિયા છે. એ બાબડા,
ઓ મગન,
તારા તો યાર રોમાપીર નું યાદ આવી ગયા અચાનક.
સરપંચ બે દાડા પહેલા ફોન આવ્યો તમારા ઉપર કે બાબુ તૈયાર થઈ જજે, આપણે જવાનું રોમાપીરે દર્શન કરવા.
અને તને સરપંચે કીધું પણ ટોલે કીધું
અલ્યા મગન, મને ના લીધો ને તમે તો બધા જઈ રહ્યા હતા.
એટલે તું શું નેતા હી તે તું
નેતા નેતા છુલે સરપંચ ને પાછો.
જોક. અને એ આબુ હોય ને તો હું પેલા કહું દારૂ પીતો જ ના રણુજા.
મગન જો અંબાજી છે તારો દારૂ પીને આવ્યો તો હું, પણ હવે રોમાપીરે જાઉં તો દારૂ બારૂ બંધ કરી નાખવાનું હું કાયમ માટે છુટકારો.
કાંઈ માટે બરોબર છે, તો મને ગમ્યું.
પણ હું રોમાપીરનો મોટો ભગત કે
તમારા જબ્બો પહેરે નહીં બાબુડા,
રોજ પર રોમાપીરની પૂજા કરવી હોય ને તો રોજ પર લાલ જબ્બો.
એકદમ બાબા જેવો લાગી છે તું.
મગન એક વાત કહું, જે બાબાની પૂજા કરી રોમાપીરની દાન લેડ.
હા હેડ છે આપણો સરપંચ નહીં.
સરપંચ હું તો તમે ફેવરો છો, કોઈ એવું ફેવરો છો. અંબાજી લઈ ગયા અને પાછા રણુજા ગોઠવી દીધું છે. જબરજસ્ત મજા આવે છે બોલો.
હા બો તો પછી ના પાડજે.
એટલે આપા તો હું તૈયાર છું ને, પેલું ગાય ને મન તો ગાવાનો વિચાર થાય છે.
કેવું ખોળા પાછું?
પેલું લીલા પીળા તારા ને જા ફરકે, લીલા પીળા તારા ને જા ફરકે, જબ્બર નહીં ગાતો હું?
હા ખોળા, એવું મન થઈ ગયું તું ને તે ના તો કૂદી નાખું કહું.
આવા તો ચૂપભાઈ ભજન આવી ગયું રોમાપીર નો.
લીલા પીળા મારા દેદા ફડકે, લીલા પીળા તારા દેદા ફડકે.
જા ફરકે લીલા પીળા તારા ને જા ફરકે.
પેલા તો ખોળા ગરબા હોય ને તો એનો ગરબો ચડાવ ને તો સવલીને કોઈ કૂદતો તું જોવી તો જબરજસ્ત કૂદે સવલી પેસાળ.
આ સવલી પેલી ભગતાન ડોશી કા એટલા એનું કીધું એટલે મને યાદ આવી ગયું.
ઓવા
પેલા કીધું છે કે નહીં કીધું ભગતાન?
ભગત ના સમાચાર તો આલ્યા છે, ડેલીગેટ ને મોકલો તો.
નકર પાછો માથાકૂટ કરજે, ખબર છે? પેલા અંબાજી વખત કેવું કર્યું તું?
અલ્યા એને આબુ ના હોય ને એટલે દોડાયો કરે છે, દોડાયો કરે છે રહ્યો.
તો એને અમન પાછા કહેજો ચાલશે, એને પેલા કહી દેજો.
ગોમનો ઉતાર છે ભગતરો ને ગોમની ઉબેટ થઈ રહી.
એ તો ખરી વાત છે, પણ પાછા બોયો તો તો આમ આમ કરી પાછો.
તો હું તો કહું છું ખબર છે, બધો લઈ જાઉં છું ને તે હું કહું લઈ જાઉં, પાછું માથાકૂટ કરે પાછું આયા ચેડી.
એ સારું કર્યું તમે એને કીધું, સારું કર્યું. સરપંચ આ રણુજાનો હુકમ થાય ને એટલો મને જેમ તેમ થાય છે બોલો. કારણ કે રણુજા જવું જવું એવું જ થાય છે.
જેમ જેમ તેમ. અલ્યા રણુજોની તો આખી વાત જ જુદી છે. રોમાપીરનું કમ થાય ને, હા લે ગરીબ રો હોય ને એને રોમો પીર લઈ જોઈ છે.
એ એ ગરીબરા, તું આખો ગરીબ રો સીધું
જો મને ખબર છે કે આરો આઈ તાર માથાકૂટ કરશે.
આ રહ્યો ને માથા કુટ્યો છે પાછો.
વાત કરતો જો પેલા રણુજા ચમ હુકમ થાય છે ખબર છે? પેલા ટીકા નહીં આવતા એટલા જેમ તેમ થાય છે.
તું લડવા ના કરતો ભગત.
કે પેલા હમાસા નહીં હતા કાન આઈ જો છો હેડો ટાઈમ કહેતા કે ભગત આવી જજે.
જો વાના તો ચાલુ જ હોય છે, જો જવાનો વાના નામની લોકાઈ ચાલુ જ હોય છે પેલા.
એ ઓના નામે લોકો ચાલુ હોય છે ખોડિયા.
ના હોય તો ખેંચ ડોયો ખેંચ.
હું આજે ખાંચી નાખું ખબર નહીં હજુ મારી તો
અલ્યા સમાચાર આલ્યા છે, ડોશી તાને નહીં કહેતી.
ડોસી નહીં કઈ કઈ સમાચાર હતા તમે?
તે તમ ભગત આટલી ગરમી કરી?
હેડો ટાઈમ થાય એટલે કે આ ભગત આવજે કે અમે કોઈ થોડા ઓળગણા છીએ, અમે વાત કરો.
અલ્યા ઓરગોણા બરોબર જ ચીક તું.
એ સરપંચ મોટો અંબાઈ વાત કરો ને કઈક લાફો મેં લાફો લોબા કરી દિયો.
એ એ એ આટલા ગજે ના જતો નકર મુઠું તોડી નાખ્યો હવે બસ.
એ ભગતરા, આ સરપંચ એક તો લઈ જશે પાછો દાદાગીરી કરી લે.
એ સરપંચ ના પુતરા તું બંધ થા.
એ ગરમી નહીં કરવાની ભગત, એક તો આબુ તક રવા દે.
આ તો ખબર છે સરપંચ આવે છે ને પૂરી વેણી ખાવા એટલે દાદાગીરી કરવા માંડ્યા મારા હોમી તમે.
જવાનું છે.
એ તું મોઢું અંબાઈને વાત કર કે આપવાનું વળી દાદાગીરી કરવાની,
એ રાગન કોને દાઢમાં તોડી નાખી દીધું તારું. હવે
વળી મફતનું આપવાનું વળી દાદાગીરી કેટલી કરે છે?
નહીં આબુ જા, હું કરી નાખે.
અલ્યા નહીં લઈ જાઓ, નહીં લઈ જાઓ, હેડવાન કર કે કુને બોલાયો છે?
હું ના જાઉં ને તો તમારે નહીં જવાનો તાન, આ યાદ રાખજો.
કોણ? હા અમે તો હેડ્યા, તું કેવો રોકી છે હું જોઉં છું.
તારા જેવા હત્તર ગયા.
તું હેડવાન કર ન હોય નકા મારા ઉપાય મને નાઈ દેવા પડીએ.
એ ખોડિયા હું માધવાન કર ને કે લાફો મેં ને તે જઈને પડે ભોય.
બસ લાફા જ મેલતા આવડે છે.
કૂતરા જેવો છે, કૂતરા જેવો વગર બોલાય આવી છે.
એ સરપંચ કૂતરો નહીં કાનો ગામનો સિંહ કરાવશું હવે.
અરે હેડ, તારા જેવી શિયાળો તો મુઠ્ઠીમાં રાખું છું, મુઠ્ઠીમાં.
આ બધા લે ખોડિયા, એ આ બધા લે.
ના લઈ નહીં જાઓ કદી જિંદગીમાં તું ના જોવી મારા આગળ.
એટલા ચોનો સી
એટલે હું એ જોઉં છું કે તું નાખે છે જો આપા આગળ તૈયાર થઈને બેઠો છું.
સી ચોનો સી ચોનો જંગલ નો કે ગોમનો?
કોણ ગામનો સિંહ કરાવશું લે, વાત કરી છે. હે સોની મોની મનારી ગયો ગેજર ગોમ કરો.
અલ્યા એના ડોહા જેવો ના પહોંચી વળે ને એટલે વાગે લાવે ગોમો શિયે લાવે ના સ પોતે મન્યાળી પાછો.
આ તો પેલો
ઓય ઓય મનારી વાત તમારો કોણ આવે છે લડવા ઘાત?
તો કે લડવા લે.
તે તારે લડવાનું થયું કે ભગત આવજે ખોટું ભાઈ તું કોમ પડ્યું છે એમ કહેતા હતા ને. હું એ જોઉં છું કેવા જોશો એ તારે હવા કાઢ નાખું હાકો હેલિકોપ્ટર ના.
લઠ્ઠા મારે હવા કાઢી દો તો હવા વગરનું લઈ જશું.
તું હું લઈને જો ટાળ કાપી દઉં.
એટલે ખોડિયા લડવા નહીં ભેળા કર્યા, આપણા તો જવાનું છે, રોમા પીને હુકમ કર્યો છે.
પણ આજે ગોમની ઉભેટ આવે છે ને એ જ લડવા આવે છે.
એ ઊભી થઈ કાં કાઢી તું દાઢેરા. ઓવા
ગોમનો કૂતરો તો ખોરા બસે તો હાથી કોઈ ફેર ના પડે.
એને લઈ જ નહીં દઉં સરપંચ, હું તો કઉ છું
તું લેખા તો લેખા.
તો બધા હું એ જોઉં છું કયો થાશે.
ને.
અરે તારા જેવા તો હત્તર આવશે ભગતરા.
બે તલવાર ચોફો બેરો હાખો આવો જે આવે ને જુ બોડું.
હે તરવાર શક પછી એકલું મેન લાઈન ઉભો રહીએ લે.
જવા દો ને કૂતરા જેવા નામ નહીં લેવું એનું.
એ
આ ઓલ લીધા આપણું ઘર આગળ આવતું નહીં.
આવા નવા ગોમના કોક હારું કોમ આદળીએ ને એટલે ડફલું જ ના કદાય રહ્યો.
પાછા પેલા તો કીધું નહીં બાબુલા ટોયલીન તો.
બાબુ તો આવશે.
હા, આયા જો નોમ લીધું જો.
આઈ ગયો ને બાબુડો.
જો પાછું કર્યું કે.
બાબુ પેલો ગોમનું કૂતરું તો અમુ નતું મળ્યું કે?
બસ સરપંચ, આ ભગત આ ચમ કાઢી નાખી ના?
હા, અરે હવારોનો બાબુડા ડખો ધર્યો તો ને તે મિલતો જ નહીં.
સરપંચ ના ચાલ, લઈ જાવ પર એને.
પેલો કોણ છે પાછળ?
આ તો મારા મગન.
હા ભાઈ મગનભાઈ, આ બાજુ આવો.
આવે આ પેલો ભગત કે મને કાઢી મેલ્યો, હવે ના જવું મારે તો નહીં આબુ. એ કે ઝપટ બે તલવાર લઈને આવું, જો નેકળે છે કાપી નાખું.
પણ આપણે કેટલો નહીં હતી ખબર મનતા પાંચ જણો ની જ
હા પણ ભાઈ 5 જણ તો થઈ જાય.
તમોત ભગત ને કાઢી મેલ્યો.
બરોબર હતે. હાના પ્લાન તો હેડ હેડ તું કે
આ વખત તો પેલી રેલવે માં રાખી છે.
હે રાખી વિમાન વિમાન
વિમાનમાં બધા તમારા જેવા આ બાબુલા જેવા પછી કોથળી ઉડા
અરે ખોળા એની લોકયોમાં તો આ મેં ચાલુ થઈ ગયો.
જલ્દી જલ્દી ઘેર.
ને કહું છે ને હવે.
આ ભગત રંગ કાઢ્યો ને એમાં વરસાદ ચાલુ થયો.
અરે નીકળવું નહીં, ના તો બગલ ઠેલા ભરાઈને આવો. જય બાબારી,
જય બાબારી.
જય બાબા રે.
હેડવાન કરીએ બસ ના આવો તો.
બોલતા જો જય બાબા રે.